સાવરકુંડલાના વીજપડી ગામે સરકારી જમીનો પર થયેલા અનઅધિકૃત બાંધકામ સામે કરવામાં આવી કાર્યવાહી, ફરી વળ્યા બુલડોઝર. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામ ખાતે આજ રોજ તારીખ 2 જાન્યુઆરી 2026ના રોજ સરકારી જમીન પર થયેલા અનઅધિકૃત બાંધકામ દૂર કરવા માટે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જવાબદાર વિભાગ દ્વારા અગાઉથી જ નોટિસ આપવામાં આવી હતી, જેના અનુસંધાને પાનના ગલ્લા, ચા પાણીની હોટલો તથા નાના મોટા વેપારીઓએ સમયસર જગ્યા ખાલી કરી સરકારી કામગીરીમાં સંપૂર્ણ સહયોગ આપ્યો હતો. આજે બાકી રહેલી ડિમોલેશનની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી. કાર્યવાહી દરમિયાન સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સાથે પોલીસ બંદોબસ્ત પણ તૈનાત રાખવામાં આવ્યો હતો, જેથી કોઈ અણચાહેલી ઘટના ન બને અને સમગ્ર કાર્યવાહી શાંતિપૂર્ણ રીતે સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.